નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામ પાસે આવેલ કનૈયા નગરમાં રહેતો રાકેશ કુમાર ગુપ્તાના ગોડાઉનમાં શંકાસ્પદ એસએસના ભંગારનો જથ્થો પડેલ છે. જે મળેલી માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. એલસીબી પોલીસે સ્થળ પરથી એસએસના પાઇપ, રિંગ, વાલ્વ સહિત એકસો ત્રેવીસ કિલો ભંગારનો જથ્થો મળી પોલીસે રૂપિયા ઓગણપચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી ભંગારી રાકેશ ગુપ્તાની પૂછપરછ કરતા આ જથ્થો સુનિલ નાયક અને જુનેદ બેલીમ નામનો ઈસમો રિક્ષામાં ભરીને આવ્યા હતા, જે ભંગાર સસ્તું હોવાથી બંને ઈસમો પાસેથી વેચાણ લીધું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો ભંગારિયા રાકેશ કુમાર ગુપ્તાની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.